નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ઓગણીસ, ચાલો રમીએ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રવૃત્તિ ઓગણીસ, ચાલો રમીએ. અહીં તમને એક ઉદાહરણ આપવામાં આવેલ છે, જે કોષ્ટક સ્વરૂપે છે, જેના કુલ નવ ખાના છે, જેમાં દરેક આડા અને ઊભા ખાનાની સંખ્યાઓનો સરવાળો એક સમાન થાય છે. તો આપેલ ઉદાહરણના કોષ્ટકને જોઈને તમે પણ વિચારો અને કોષ્ટકમાં આપેલી ખાલી જગ્યામાં એવી સંખ્યાઓ મૂકો કે જેથી તેનો આડો અને ઊભો સરવાળો સરખો થાય. આડો અને ઊભો સરખા સરવાળો સરખો થવો જોઈએ. જોઈએ ઉદાહરણમાં આપેલું છે તેવી રીતના અહીં ચોવીસ, તો આપણે આડો સરવાળો પણ ચોવીસ થવો જોઈએ અને ઊભો સરવાળો પણ ચોવીસ થવો જોઈએ. તો અહીં દસ, ચાર, બાર અને છ. ત્યાર પછી અહીં આપેલા છે ત્રીસ, તો તેમાં જે ખાલી ખાના છે ત્યાં અહીં અગિયાર, સાત, દસ, આઠ અને નવ. તો આડા પણ ત્રીસ થવા જોઈએ અને ઊભા પણ ત્રીસ થવા જોઈએ. ત્યાર પછી અહીં અઢારનું કોષ્ટક છે, તો સાત આપેલા છે, આઠ ને ત્રણ, અહીં બે અને છ, ચાર અને પાંચ. ત્યાર પછી અહીં છે સત્યાવીસ, તો અહીં આપણે છ, દસ, નવ, સોળ અને ચાર. ત્યાર પછી એકવીસનું બોક્સ આપેલું છે, તો આઠ, ચાર, દસ, નવ, સાત, પાંચ, ચાર, અગિયાર અને છ. અને આડા હોય તો પણ કેટલા થવા જોઈએ? એકવીસ થવા જોઈએ. હવે તમે તમારા મિત્ર, શિક્ષકની મદદથી કે અન્ય સાહિત્યમાંથી આ મુજબના કોયડા તૈયાર કરો. તો જોઈએ અહીં પંદરનું કોષ્ટક આપણે બનાવેલું છે, બે સાત નવ એક પાંચ નવ પાંચ એક ત્રણ ચાર ત્રણ અને આઠ. ત્યાર પછી અહીં વીસનું કોષ્ટક અહીં તમને આપેલું છે. ત્યાર પછી અહીં બાવીસનું અને તેત્રીસનું. તો આ રીતના તમારે કોયડાને ઉકેલવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, તેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેની તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.